Visnagar શહેરના Gaurav Path Road ઉપર આવેલા તાલુકા પંચાયત કચેરીની સામે આવેલા ડોક્ટર જે એન ઝવેરી નર્સિંગ હોમ જવાના રસ્તે આજે બપોરે એકાએક ભૂવો પડ્યો હતો, જેના કારણે આજુબાજુના વેપારીઓએ તાત્કાલિક અસરથી દોડી આવીને આડશો મૂકી દીધી હતી અને તાત્કાલિક નગરપાલિકામાં જાણ કરવામાં આવી હતી. તેમ છતાં પણ કોઈ જોવા આવ્યું નથી તેવી ફરિયાદ સ્થાનિક રહીશોએ કરી હતી. આ Gaurav Path Road ઉપરથી દરરોજ હજારો રાહદારીઓ અને વાહન ચાલકો પસાર થતા હોય છે અને આ વિસ્તારમાં સાંજના સમયે શાકભાજી ખરીદી કરવા માટે ગૃહિણીઓની અવરજવર રહેતી હોય છે અને શહેરના પ્રસિદ્ધ ડોક્ટર જે એન ઝવેરી નર્સિંગ હોમમાં દર્દીઓની પણ આવન જાવન હોય છે, ત્યારે કોઈ ગંભીર દર્દીને લાવતા કે જતા આ ભૂવો નડે નહીં તે પણ એક પ્રશ્ન છે. અને આજે જો ભારે વરસાદ તૂટી પડ્યો તો આ ભૂવાના કારણે કોઈ અકસ્માત સર્જાયો તો જવાબદારી કોની? હાલ તો વેપારીઓએ જાતે આ ભૂવાની આજુબાજુ આડશો મૂકીને ઢાંકવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ નગરપાલિકા તંત્ર ક્યારે જાગશે?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.